જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો. તો આજે આપણે દાસુ ગાર જોવા. ફોન હવે હમો કરી લાયા છે. ફોન બગડી ગયો હતો હમણાં, કાલ 500 દાડા છે હમો કરાય અને આજે ગારનો વિડીયો બનાવવા આવ્યો હતો. પહેલાં ઝાટકો બંધ કરી લઈએ રો. ઝાટકો બંધ થઈ ગયો. એક વિડીયો બાકી રહી ગયો તો ગાર આવડા આવડો થઈ ગયો. ફોન બગડી ગયો એટલે વિડીયો નહોતો બનાવ્યો. મોટો મોટો ગાર થઈ ગયો છે. ફળીઓ ઉલી થવા આવી છે. પહરા થાય એટલે હવે ફળીઓ જ નહીં આવતી. ગાર તો હવે ઘણો મોટો મોટો થઈ ગયો. ફળીઓ ઉલી દાવા આવી. ફળીઓ હવે ઉલી ગઈ છે. જય કિસાન ખેડૂત મિત્રો, આપણે ગાર આવો છે. ફળીઓ ઉલી ગઈ છે. ચોક ચોક ડોકન વળી ગઈ છે આવી. જય કિસાન ખેડૂત મિત્રો, આપણે ફોન બગડી જતો એટલે વિડીયો નતા આવતા. હવે કાયમ આબા મળશે. બે દાડી ને ત્રણ દાડી વિડીયો પડી જ જાય, તમારે જોઈ લેવાનો અને વિડીયોને ખૂબ સપોર્ટ કરવાનો. ગારું લીધા આવે છે હવે, ફળીઓ હવે એટલી નહીં આવતી. ચોક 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 ડુકો આવી વળગી છે, બાકી બીજે તો જો ફળિયું નહીં.
જય કિસાન ખેડૂત મિત્રો, તો હારી ચમ બોજું છે તમને નહીં ખબર હોય. હારી બોજું છે એટલા માટે કે ચા બે એક તોપલો હોય ઊભો કરવાનો હોય, વાયર બાંધવાનો, પેલો તોપલો અહીંયા વાયર, આટલે બત્તી બોજીને લટકાડીને રાતના જતું રહેવાનું, એટલે આશે આજે ભમે જાય. આપણે કોઈ ઊંઘવા આવવાની જરૂર નહીં, એ તો દેશી જુગાડ કર્યો તમે. આટલે બત્તી બોજીને જતું રહેવાનું. તો જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો, તો આજથી આપણે વિડીયો આવવાનું ચાલુ થઈ જાય. ગાર આવો છે.